નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના સનાડા ગામે ભારે વરસાદને કારણે મકાન ધરાશયી થતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાની માહિતી પ્રકાશમાં આવી છે. છોટાઉદેપુરના સનાડા ગામે ભારે વરસાદના કારણે મકાન ધરાશયી થતા એક વ્યક્તિનું મોત થયું છે, જેમાં ગત રાત્રે સાડા દસ વાગ્યાના અરસામાં મકાન ધરાશયી થયું હતું. મકાનમાં પતિ પત્ની સૂતા હતા તે વખતે અચાનક આ ઘટના બની હતી. ત્યારે મકાનમાં સૂતેલા ગફુરભાઈ અપસિંગ રાઠવાનું મોત થયું છે, ત્યારે પત્નીનો બચાવ થયો છે. હાલ મરણ જનારને પીએમ માટે છોટાઉદેપુર ખાતે લવાયા છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.